Hello students, welcome back to Gopal Study Circle. I hope કે તમે બધા સરસ રાની મજામાં જ હશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 9 અને વિષય છે આપનો ગણિત, અને જેમાં આપણે સ્વાધ્યાય 1.5માં જે આઈએમપી એક્ઝામ્પલ છે એમાં પ્રશ્ન નંબર 3 સાદું રૂપ આપો, જેમાં ત્રીજો અને ચોથા નંબરનો જે દાખલો છે 11ની 1ના છેદમાં 2 ઘાત અને ભાગ્યા એટલે કે છેદમાં 11ની 1ના છેદમાં 4 ઘાત. પાંચ ચોથો એક્ઝામ્પલ છે 7ની 1ના છેદમાં 2 ઘાત ઇન્ટુ 8ની 1ના છેદમાં 2 ઘાતનો આપણે ઉકેલ મેળવવાનો છે આ વિડીયોમાં. ઓકે, તો how to solve this example, let's see. ચાલો તે આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો નોટબુકમાં ઓલરેડી મેં ક્વેશ્ચન્સ કોપી કરી દીધો છે. રિપીટ અગેન, ફરીથી એકવાર ક્વેશ્ચન્સ કોપી કરી લઈએ. તો 11ની 1ના છેદમાં 2 ઘાત અને છેદમાં 11ની 1ના છેદમાં 4. તો અહીંયા આગળ એક નિયમનો ઉપયોગ થાય છે. અંશ અને છેદ એટલે ભાગાકારનો નિયમ થયો. શાનો નિયમ થયો? ભાગાકારનો. તો અહીંયા હું લખું છું ભાગાકારનો નિયમ. શાનો? ભાગાકારનો નિયમ. તો ભાગાકારનો નિયમ શું કહે છે તે જોઈએ. અહીંયા તમે જુઓ, બંને આધાર સરખા છે. યસ યા નો? તો ભાગાકારનો નિયમ છે, જો આધાર સમાન હોય, શું હોય? જો આધાર સમાન હોય અને ભાગાકારનો સંબંધ હોય. શાનો સંબંધ હોય? ભાગાકારનો સંબંધ હોય, તો આપણે શું કરીશું? તો ઘાતાંકોની બાદબાકી કરવી. તો શું કરવાની? ઘાતાંકોની બાદબાકી કરવી. પણ ક્યાં? પહેલો પ્રશ્ન એ છે, ક્યાં બાદબાકી કરીશું? પણ ક્યાં? તો જ્યાં ઘાત મોટી હોય ત્યાં. શું? જ્યાં ઘાત મોટી હોય ત્યાં. ઘાત ક્યાં મોટી હોય? અંશમાં મોટી હોય તો અંશમાં બાદબાકી કરવાની અને છેદમાં મોટી હોય તો તમારે છેદમાં બાદબાકી કરવાની. સમજમાં આવી ગયું? યસ. તો let's see, ચાલો તે જોઈએ. તો 11ની 1ના છેદમાં 2 ઘાત અને છેદમાં 11ની 1ના છેદમાં 4 ઘાત. હવે તમે મને કોઈ 1ના છેદમાં 2 ઘાત મોટા કે 1ના છેદમાં 4 ઘાત? તો હું તમને જણાવી દઉં. તો માની લો કે આ એક એપલ છે અથવા એક એપલ એટલે કે સફરજન છે એવું તમે આ સમજી લો.
એકના છેદમાં 2 મોટા.
યસ. હવે એના હું બે ભાગ કરવાનું કહું તો આ પ્રમાણે થશે. હવે એના હું ચાર ભાગ કરવાનું કહું તો કંઈક આ પ્રમાણે થશે. યસ. હવે તમે મને કહો કે કયો ભાગ મોટો કહેવાય? બે ભાગ કરીએ તો તમને વધારે ખાવાનું મળે કે ના મળે?
હા.
ચાર ભાગમાં શું છે, ચાર જણા વચ્ચે વેચાઈ જાય એટલે તમને ફક્ત આટલો ભાગ ખાવા મળે. સમજ્યા કે ના સમજ્યા? યસ.
હા.
તો કયો ભાગ મોટો કહેવાય? 1ના છેદમાં 2 કે 1ના છેદમાં 4? તો 1ના છેદમાં 2 ભાગ શું કહેવાય? મોટો કહેવાય. અને 1ના છેદમાં 4 ભાગ શું કહેવાય? નાનો કહેવાય. સમજી ગયા? યસ. તો 1ના છેદમાં 2 મોટા છે તો આપણે બાદબાકી ક્યાં કરીશું? અંશમાં કરીશું. તો આપણે લખીશું 11 1ના છેદમાં 2 ઘાત ઓછા 1ના છેદમાં 4 ઘાત. ચોકડી ગુણાકાર કરીએ હવે તો 11 ચાર એકા ચાર ઓછા બે એકા બે અને છેદમાં છેદ છેદનો ગુણાકાર બે ચોક આઠ. તો બરાબર 11ને ચારમાંથી બે જાય તો કેટલા વધે? બે, અને છેદમાં આઠ એવાને તેવા. હવે દેખો, બે ચોક શું થાય? આઠ થાય. તો ઉપર શું વધ્યું? એક. તો આપનો જવાબ આવ્યો 11ની એકના છેદમાં ચાર ઘાત. શું જવાબ આવ્યો? 11ની એકના છેદમાં ચાર ઘાત. ઓકે, એ જ પ્રમાણે આગળનો એક્ઝામ્પલ આપી દીધો છે. લેટ્સ તે જોઈએ. એ દાખલામાં આપણને કંઈક આ પ્રમાણે પ્રશ્ન આપ્યો છે. શું કહ્યું છે? લેટ્સ, હા, સાતની એકના છેદમાં બે ઘાત છે અને ઇન્ટુ આઠની એકના છેદમાં બે ઘાત છે. યસ, તો દેખો, સાતની એકના છેદમાં બે ઘાત અને ઇન્ટુ આઠની એકના છેદમાં બે ઘાત. બાળકો, હવે આમાં આધાર અલગ અલગ છે પણ ઘાતાંક સરખી છે, તો નિયમ કંઈક આ પ્રમાણે આવશે. જો આધાર અલગ હોય, આધાર અલગ હોય પણ ઘાતાંકો સમાન છે, શું છે? ઘાતાંકો સમાન હોય અને ગુણાકારનો સંબંધ હોય, શાનો સંબંધ હોય? અને ગુણાકારનો સંબંધ હોય તો શું કરવાનું? આધારનો ગુણાકાર કરવો. શું કરવાનો? આધારનો ગુણાકાર કરવો અને એક જ વાર ઘાત લખવો. તો આધારનો ગુણાકાર એટલે સાત ગુણ્યા આઠ કરીએ અને એક જ વાર ઘાત લખીએ એટલે એકના છેદમાં બે ઘાત. હવે આઠ સત્તા કેટલા થયા? 56. અને આખાની કેટલી ઘાત? એકના છેદમાં બે ઘાત. તો આપનો જવાબ શું આવ્યો? 56ની એકના છેદમાં બે ઘાત. શું જવાબ આવ્યો? 56ની એકના છેદમાં બે ઘાત. એ આપનો શું આવ્યો? જવાબ આવ્યો. ઓકે, તો I hope કે તમને આ બંને દાખલા ઘણા સહેલાઈથી અને સહજતાથી સમજમાં આવ્યા હશે. So wish you all best for this example and please like, share and subscribe this video and channel with your friends. Thank you.